નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ નગરમાં ઠેર ઠેર ગટર પાણીની પાઇપલાઇનના કામ ચાલતા હોય પણ ઝડપથી કોન્ટ્રાક્ટર દ્વારા કોન્ટ્રાક્ટર દ્વારા કામ પૂરું ન થાય, ગટરના ઢાંકણાઓ ખુલ્લા હોવાથી અકસ્માતો થઈ રહ્યા છે. આજરોજ ડભોઈ શહેરના તાઇવાડા વિસ્તારમાં એક બાઇક સવાર પોતાનું કામ પતાવીને ઘર તરફ જતો હતો. તે દરમિયાન એકાએક ખુલ્લી ગટરમાં બાઇક ચાલક પડી ગયો હતો. ત્યારબાદ ત્યાંથી પસાર થતા અને આજુબાજુમાં રહેતા રહીશો દોડી આવ્યા. બાઇક સવારને ગટરમાંથી બહાર કાઢી લીધો. ચાલકને શરીરે નાની મોટી ઈજાઓ થતાં તેઓએ ખાનગી દવાખાને પહોંચાડ્યો હતો. ડભોઈ નગરપાલિકાએ અને કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો તથા નગરજનોને મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. ડભોઈ નગરપાલિકાની બેદરકારી સામે આવી. તાઈ વાઘા વિસ્તારમાં બાઇક સવાર ખાડામાં ખાબક્યો. મુખ્ય રસ્તા ઉપર પાલિકાએ ખોદેલા ખાડામાં બાઇક સવાર પડ્યો. ખાડામાં પડેલા આધેડને થઈ ગંભીર ઇજાઓ. ખાડામાં પડેલા બાઇક સવારના સીસીટીવી સામે આવ્યા.